નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 12 સમાજશાસ્ત્ર ગાલા Assignment Book 2026ના પ્રશ્નપત્ર 5નું સંપૂર્ણ Solution સમજવાના છીએ. આ વિડીયો તમારા ફાઇનલ એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તો સેક્શન એમાં વાત કરીએ તો તેમાં નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે. તો પહેલા પ્રશ્નની વાત કરીએ, રાષ્ટ્રીય એકતા સર્જનાર પાયાનું પરિબળ કયું છે? તો ભારતનું બંધારણ. બીજો પ્રશ્ન, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો ઉત્તરાખંડ. ત્રીજો પ્રશ્ન, યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? તો આદિવાસી સમુદાયમાં જોવા મળે છે. ચોથો પ્રશ્નની વાત કરીએ, બૌદ્ધ ધર્મનું ધર્મપુસ્તક કયું છે? ત્રિપિટક. ત્યાર પછી વાત કરીએ પાંચમું, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો દ્વિતીય. છઠ્ઠો પ્રશ્નની વાત કરીએ, ગુજરાતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો 7.10%. સાતમા પ્રશ્નની વાત કરીએ, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછી બાલિકાનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો પંજાબમાં છે. આઠમા પ્રશ્નની વાત કરીએ, કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવિષ્ટ છે? તો સામાજિક ન્યાય અને અધિકારિતા. ત્યાર પછી નવમો પ્રશ્ન, સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાય છે? તો જૂથલક્ષી. ત્યાર પછી વાત કરીએ દસમા પ્રશ્નની, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો વૈશ્વિકીકરણ. 11મો પ્રશ્ન, ભારતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? તો ઈસવીસન 1959માં થયો હતો. 12મા પ્રશ્નની વાત કરીએ, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? તો 15 ઓગસ્ટ 1995. 13મો પ્રશ્ન, ભારતના વડાપ્રધાનશ્રીએ સ્વચ્છતા અભિયાનનો આરંભ ક્યારે કરાવ્યો? તો 2 ઓક્ટોબર 2014ના રોજ કરાવ્યો હતો. ત્યાર પછી 14મું, સુધારાવાદી સામાજિક આંદોલન કરતાં બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આંદોલન કયું છે? તો ક્રાંતિકારી સામાજિક આંદોલન. 15મો પ્રશ્ન, ગ્રામ્ય પંચાયતનું મૂળ એકમ કયું છે? તો ગ્રામસભા. ત્યાર પછી 16મો પ્રશ્ન, પંચાયતનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? 5 વર્ષનો હોય છે. 17મો પ્રશ્ન, ભારત સરકારે નેશનલ એડ્સ ડ્રગ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે કરી હતી? તો ઈસવીસન 1992 કરી હતી. 18મા પ્રશ્નની વાત કરી, કોના નિરીક્ષણ અનુસાર લિંગભેદને કારણે મહિલાઓ પુરુષોના કાર્યમાં ભેદભાવભર્યું વર્તન જોવા મળે છે? તો ડૉક્ટર નીરા દેસાઈ. 19મો પ્રશ્ન, ધોરણભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? તો હોટન અને હન્ટ.
વાત કરીએ વિભાગ બીમાં, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તો 20મા પ્રશ્નની વાત કરીએ, ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? તો ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દીવમાં છે, 618. 21મા પ્રશ્નની વાત કરીએ, આદિવાસી સંસ્કૃતિના કયા ચાર લક્ષણો છે? કદમાં નાની, વિવિધતા, વિશિષ્ટતા અને સ્વાવલંબન. 22મા પ્રશ્નની વાત કરીએ, બંધારણમાં કયા કયા સમૂહોને વિશિષ્ટ લાભો આપવામાં આવે છે? અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ, અન્ય પછાત વર્ગોને. 23મા પ્રશ્નની વાત કરીએ, સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ક્યારે થયો? ઇવલિન હસ્ટનના મત મુજબ સશક્તિકરણ શબ્દનો ઉદ્ભવ ઈસવીસન 1970ના દાયકામાં લેટિન અમેરિકામાં શિક્ષણ અંગેની ચર્ચામાં થયો હતો. 24મો પ્રશ્ન, પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ ક્યારથી થયો છે? પશ્ચિમીકરણ પ્રક્રિયાનો પ્રારંભ યુરોપિયન પ્રજાના સંપર્કથી થયો છે. 25મો પ્રશ્નની વાત કરીએ, પીટીઆઈનું પૂરું નામ જણાવો. પીટીઆઈનું પૂરું નામ પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા છે. 26મો પ્રશ્નની વાત કરીએ, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલનના ઉદાહરણો જણાવો. તો નર્મદા બંધ વિરોધી આંદોલન, ભાષા વિરોધી આંદોલન વગેરે પ્રતિરોધાત્મક સામાજિક આંદોલનના ઉદાહરણો છે. 27મો પ્રશ્નની વાત કરીએ, વિદ્યાસાગર શર્માના મતે પંચાયતી રાજ એટલે શું? તો વિદ્યાસાગર શર્માના મતે પંચાયતી રાજ એક એવી કલ્પના છે જે વિશ્વ સમક્ષ લોકશાહીનો નવો જ દ્રષ્ટિકોણ રજૂ કરે છે. 28મા પ્રશ્નની વાત કરીએ, સામાજિક સમસ્યા ક્યારે ઉદ્ભવે છે? સમાજના સભ્યો જ્યારે તેમની પાસે રાખવામાં આવતી સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધ પ્રકારનું વર્તન.